નમસ્કાર ખેડૂત મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવે આવી ગયા ત્યારે ત્રેવીસ પાંચ બે હજાર સોવીને વાર થજો ગુરુવાર મિત્રો વાત કરું તો ઊંઝામાં ફરી વખત આપવાના જીરું અને અજમાના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને હવે જાણી લીધું તાજા બજાર ભાવીને પહેલાં ખાસ મિત્રો ચેનલમાં નવા આવ્યા તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયો લાઈક આપવાનું અને પાછળ રહેલી ઘંટને પર શેર કરવાનું ભૂલતા જીતે અમારા દવા નવા વિડીયો પછી તમારા બજાર ભાવની નોટિફિકેશન મળી જાય અને વ્યાજના બજાર ભાવ સૌ પ્રથમ બાદ ખેડૂતો ઝીરોનો નીચો ભાવ ચાર હજાર સાતસો પચાસથી ઊંચો ભાવ હજાર છસો ને રૂપિયા સુધી વરિયાળી એક હજાર નેવથી છ હજાર આઠસો રૂપિયા સુધી ઈસબ પછી સો નેવથી એકત્રીસો ને પચાસ રૂપિયા સુધી સુવા ચૌદસો ત્રીસથી એકવીસો ને છ્યાલી રૂપિયા સુધી અજમો બારસો રૂપિયાથી આડત્રીસોને પચાસ રૂપિયા સુધી સરસવ તેરસો પચાસથી તેરસો ને રૂપિયા સુધી અને તલ પચીસસો રૂપિયાથી સત્યાવીસોને વીસ રૂપિયા સુધી અનાથ ખડૂ મિત્રો હતા તાજા ઊંચા માટીલા બજાર ભાવ વિડીયોમાં અંત સુધી તમામ ચડતુના પર ખાસ વિડીયો લાઇક અને ચેનલને કરવાનું અવશ્ય ન ભૂલતા